જિલ્લા જેલમાં મારામારીનો બનાવ બન્યો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપીનો કબજો મેળવી કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા જેલમાં આફ્ટર કેદી સાથે થયેલી મારામારીની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે નીલમબાગ પોલીસે સંજયભાઈ લાલાભાઈ આલગોતર, રાજનભાઈ અર્જણભાઈ આલગોતર અને રોહિતભાઈ ઉર્ફે ચણી હરેશભાઈ બારૈયાને જિલ્લા જેલમાંથી કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.